નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાત. જે લોકોને કબજિયાતની સમસ્યા હોય તો આવા લોકો માટે એક સરસ મજાનો દેશી અને અક્ષીર રામબાણ ઉપાય છે કે કબજિયાતને દૂર કરે. 3 દિવસનો પ્રયોગ છે, 3થી 4 જ દિવસ પ્રયોગ કરવાનો છે, પછી આ પ્રયોગ કરવાનો નથી. વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. જે લોકોને લાંબા સમયથી કબજિયાત રહેશે અથવા સવારે ટોયલેટમાં જાય તો પેટ પૂરતું સાફ થતું નથી અથવા પેટ સાફ થવામાં ઘણી બધી વાર લાગે છે, તો આવા લોકો માટે એક રામબાણ પ્રયોગ છે, એક રામબાણ દેશી દવા છે. મિત્રો, કઈ દેશી દવા છે એની સમજણ તમને આપી દઉં. એ પહેલાં કહી દઉં કે ટોયલેટમાં જે ગામડામાં તો ઠીક છે, સાદી રીતે સાદું જીવન હોય છે એટલે વધારે તકલીફ પડતી નથી, પણ શહેરમાં અથવા પ્રોફેશનલ જીવન જીવતા કેટલાક લોકો ટોયલેટની અંદર બેસે ત્યારે ટોયલેટમાં બેસતી વખતે કાં તો છાપું વાંચવાની ટેવ હોય અથવા વધારે ભાગ અત્યારે મોબાઈલ છે, ટોયલેટમાં બેસતા બેસતા પણ મોબાઈલ છે એ જોતા હોય છે, મોબાઈલમાં કોઈને કોઈ વસ્તુ. તો મિત્રો, આપણું માઇન્ડ છે ને, માઇન્ડ છે એની એકાગ્રતા પણ જરૂરી છે કે આપણું બોડી છે કયું કામ કરે છે એની માટે આપણું માઇન્ડની એકાગ્રતા પણ ખૂબ જ જરૂરી હોય છે. કેમ કે આપણું માઇન્ડ છે એ બીજે કેન્દ્રિત થતું હોય અને આપણું બોડી કંઈક અલગ ક્રિયા કરતું હોય ને ત્યારે એ ક્રિયામાં ઘણી બધી વિક્ષેપ અથવા ઘણી બધી તકલીફ થતી હોય છે. એ જ રીતે કબજિયાતમાં પણ છે મિત્રો. એટલે કબજિયાતની સમસ્યા હોય તો જે લોકો ટોયલેટમાં જાય છે, મોબાઈલ કે છાપું કોઈ પણ વસ્તુ છે એ ટોયલેટમાં લઈને બેસવું નહીં, પહેલી વાત એ છે. બીજી સૌથી મહત્ત્વની વસ્તુ કે બહારનું ભોજન છે એ બંધ કરી દેવાનું. અને સૌથી અગત્યની બાબત એ છે કે ભોજન લીધા પછી તરત પાણી નથી પીવાનું અને રાત્રિનું વાળું વહેલા કરી લેવાનું છે. મિત્રો, જે દેશી દવાનો પ્રયોગ છે એની સાથે 2 ફ્રૂટ એવા છે, આમ તો જે ફળ છે એ વધારે સેવન કરવા પડે છે કબજિયાતની સમસ્યા, કેમ કે જે ફ્રૂટ્સ હોય છે, જે ફળ હોય છે એની અંદર કુદરતી રેસા હોય છે, એટલે કે જેને કહીએ ને કે ફાઇબર હોય છે. ફાઇબરયુક્ત ખોરાક એટલે સૌથી વધારેમાં વધારે સારો ખોરાક હોય તો એ ફળ છે. અને એમાં પણ સિઝનલ ફળ અને એમાં પણ અત્યારે શિયાળો છે એટલે 2 ફળ સજેશન કરું છું. જે 2 ફળ ગમે તેવી જૂની કબજિયાત હોય તો એને દૂર કરવામાં પણ ખૂબ જ સારી એવી મદદ કરે છે. પહેલાં મિત્રો, આ જે દેશી દવા છે, આ દેશી દવા છે બીજું કંઈ નથી મિત્રો, આ છે ઈસબગુલ. ઘણી જગ્યાએ સાંભળ્યું હોય છે તમે, છાપામાં કે કોઈ પણ બુક્સમાં પણ વાંચ્યું હોય અથવા યુટ્યુબમાં પણ ઘણા વિડીયો જોયા હોય કે ઈસબગુલ. તો મિત્રો, આ જે છે ઈસબગુલ છે. હવે ઈસબગુલનો એક એવો પ્રયોગ છે કે જે 3થી 4 જ વધારે પણ કરવાનો નથી. ઈસબગુલનો 4 દિવસનો પ્રયોગ છે. 4 દિવસ જે લોકોને વધારેમાં વધારે ગંભીર સમસ્યા હોય ને કબજિયાતની, તો આવા લોકોએ માત્ર 4 દિવસ પ્રયોગ કરવો. 4 દિવસ પછી શું કરવાનું એ તમને કહી દઉં છું. હવે આ ઈસબગુલ છે, આનું આટલી આટલી માત્રામાં ઈસબગુલ લેવાનું છે, એટલે કે એક ચમચી આખી નહીં પરંતુ એક ચમચીમાં સેજ ઓછું એટલું આટલું ઈસબગુલ છે એ લેવાનું છે. આ ઈસબગુલ છે એ રાત્રે સૂતી વખતે ગરમ દૂધ કરવાનું છે. દૂધ ગરમ કર્યા પછી બરાબરનું ગરમ કર્યા પછી એની અંદર આ જે ઈસબગુલ છે એક ચમચી જેટલી માત્રામાં દૂધની અંદર નાખી અને ઘોળી હલાવીને તરત જ પી જવાનું છે અને સહેજ પણ વાર લગાડવાની નથી. કેમ કે ઈસબગુલ છે એ નહીંતર પછી જેટલી વાર લાગે એવું જેલી જેવું થઈ જતું હોય છે, એટલે વાર લગાડવાની નથી. આ દૂધ છે પી લેવાનું છે ઈસબગુલનું, ગરમ દૂધની અંદર ઈસબગુલ નાખી અને ક્યારે પીવાનું છે તો ભોજન લીધા પછી ઓછામાં ઓછા એક કલાક પછી અથવા દોઢેક કલાક પછી, અને સુવાના અડધો કલાકની વાર હોય, તમે સુવાના અડધો પોણો કલાકની વાર હોય ત્યારે આ રીતે ઈસબગુલ છે એનું સેવન કરી લેવાનું છે દૂધ સાથે. પછી જ્યારે સુવા માટે જાઓ ત્યારે સૂતી વખતે એક ગ્લાસ પાણી પીને સુવાનું છે. કેમ કે ઈસબગુલ જે છે એનું જ્યારે સેવન કરવામાં આવે અથવા પ્રયોગ કરવામાં આવે ત્યારે પાણી પીવું ખૂબ જ મહત્ત્વનું છે. બીજું, કબજિયાતની સમસ્યામાં પણ પાણીની માત્રા શરીરમાં પૂરતી હોવી જોઈએ, એટલે ઈસબગુલ લેવામાં થોડી સાવચેતી એ રાખવાની કે પાણી છે ઘટવા નથી દેવાનું શરીરમાં, પાણી પી લેવાનું છે. સૂતી વખતે પણ એક ગ્લાસ પાણી પી અને પછી સૂવાનું છે. આ પ્રયોગ માત્ર 4 દિવસ અથવા તો 3 જ દિવસ કરવાનો છે, 3 દિવસથી વધારે કરવાનો નથી. 3 દિવસમાં કબજિયાતમાં મિત્રો ઘણો બધો એટલે ઘણો બધો ફાયદો થઈ જશે અને કબજિયાત લગભગ સાવ દૂર થશે, પેટ એકદમ સાફ થવા લાગશે. ઈસબગુલની અંદર સૌથી મહત્ત્વનો ગુણ છે કે આંતરડાને નરમ બનાવે છે અને જે પેટની અંદર જે કચરો હોય છે, જે મળ હોય છે ન નીકળેલો, એ બધો જ મળ નીચે તરફ સરકાવે છે અને એને કારણે આખું પેટ બરાબરનું સાફ થાય છે. બીજી સૌથી મહત્ત્વનું કે 3 દિવસના પ્રયોગ પછી ત્રિફળા લઈ આવવાનું છે અને અડધી અડધી ચમચી ત્રિફળા એક અઠવાડિયા સુધી માત્ર અડધી ચમચી ત્રિફળાનો પાવડર હુંફાળા પાણી સાથે રાત્રે સૂતી વખતે લેવાનો છે. ઈસબગુલની જગ્યાએ ઈસબગુલ ખાલી 3 જ દિવસ લેવાનું છે. સૌથી મહત્ત્વનું બીજી વાત કરી દઉં તો જે 2 ફળની વાત કરી હતી, કેમ કે કબજિયાતને દૂર કરવા માટે શરીરની અંદર કુદરતી રેસા હોવા ખૂબ જરૂરી છે, એટલે કે ફાઇબર છે એ ખૂબ જ જરૂરી છે આપણા ખોરાકમાં. તો 2 ફળ અત્યારે સિઝનલ ફળની વાત કરું તો સૌથી મહત્ત્વની મિત્રો વાત કરું ને તો એ છે જામફળ. જામફળ અત્યારે શિયાળામાં પુષ્કળ પ્રમાણમાં મળી રહેશે અને જામફળ છે એની અંદર એવા કુદરતી નેચરલી ફાઇબર છે કે જે આંતરડાને નરમ બનાવવાની સાથે સાથે આંતરડાને સાફ કરવાનો ગુણ ધરાવે છે અને પેટમાં રહેલો બધો જ જે મળ હોય છે, જે જૂનો કચરો હોય છે, બધો જ બહાર કાઢવા માટે જામફળ ખૂબ જ મહત્ત્વનું છે. બપોર સુધીમાં જામફળનું ગમે ત્યારે ગમે તેટલું પેટ ભરીને પણ સેવન કરી લેવું. પાકું જામફળ લેવાનું છે, કાચું જામફળ લેવાનું નથી. જામફળ સિવાયનું જો બીજું ફળ હોય ને તો એ છે મિત્રો પપૈયું. પાચન ક્રિયા માટે અતિ મહત્ત્વનો ભાગ ભજવે છે પપૈયું. પપૈયાની અંદર સૌથી સારામાં સારો ગુણ છે પાચન શક્તિ વધારવાની સાથે સાથે પેટ સાફ કરવાનો. એટલે જે લોકોને ગેસ જેવી સમસ્યા રહેતી હોય, અપચો, આફરો કે બીજી કોઈ સમસ્યા, પેટની સમસ્યા, જે પાચન ક્રિયાને લગતી સમસ્યા હોય તો એમાં પપૈયું રામબાણ ઇલાજ છે. પેટ સાફ કરવા માટે પપૈયું એક અક્ષીર અને રામબાણ દેશી દવા સાબિત થાય છે મિત્રો. એટલે દરરોજ મિત્રો અઠવાડિયાથી 15 દિવસ સુધી પપૈયાનું સેવન કરવામાં આવે, સવારથી લઈને બપોર સુધી ગમે ત્યારે સવારના નાસ્તામાં અથવા બપોરના ભોજનમાં પેટ ભરીને એકવાર પપૈયું ખાઈ લેવાનું છે.
પપૈયું છે એ ખાવાથી આખું પેટ બરાબર સાફ થવા લાગે છે અને પાચન ક્રિયા છે એ ઇમ્પ્રૂવ થાય છે. જે પાચક રસો હોય છે એ વધારે એક્ટિવ બને છે, જેના કારણે જે પાચન શક્તિ છે એ સારી રહેશે અને ભવિષ્યમાં પણ કબજિયાત જેવી સમસ્યાથી દૂર રાખવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. સૌથી મહત્ત્વની ટિપ્સ એ આપી દઉં કે જે લોકોને કાયમી કબજિયાત જેવી સમસ્યા રહેતી હોય તો વોકિંગ ખૂબ જ જરૂરી છે. વહેલી સવારમાં અથવા દિવસમાં ગમે ત્યારે ઓછામાં ઓછો 1 કલાકનું વોકિંગ કરવાથી કબજિયાતમાં ધાર્યું પરિણામ મેળવી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.